નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સમી તાલુકાના ગુજરવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે હેતલબેન સિંધવની ભવ્ય જીત થઈ. હેતલબેન સિંધવ જંગી બહુમતીથી ભવ્ય વિજય હાંસલ કર્યા પછી તેમણે ગુજરવાડા ગામની અઢારે આલમનો આભાર માન્યો. ગુજરવાડા ગામને ગોકુળિયું ગામ બનાવશે તેમજ ગામમાં સર્વે સમાજને સાથે રાખીને વિકાસના કામો કરશે તેવી લાગણી વ્યક્ત કરી.
હું સિંધવ હેતલબેન પોતે ગુજરવાડા ગ્રામ પંચાયત સરપંચ તરીકે ચૂંટાણી છું. ગુજરવાડા ગામની જનતાને મારા પ્રેમ ભર્યા નમસ્કાર. ગયા પાંચ વર્ષના મારા કામને ધ્યાનમાં લઈ ગુજરવાડા ગામના દરેક સમાજના લોકોએ મને ખોબલે ખોબલે મત આપી સતત બીજી વખત જીતી અપાવી છે, તે બદલ અઢારે આલમમાં ખૂબ ખૂબ એમના અભિનંદન. આવનાર પાંચ વર્ષે દરેક સમાજને સાથે રાખી ગુજરવાડા ગામને ગોકુળિયું ગામ બનાવીશ તેની હું ખાતરી આપું છું. જય શ્રી રામ.
ગામની અઢારે આલમનો આજ હું હેતલબેન મેહુલભાઈને વિજયી બનાવવા અ, તમામ અઢારે આલમનો આભાર માનું છું અને ગામ લોકોને હું ખાતરી આપું છું કે આ ગામમાં સર્વનો વિકાસ થાય. આ અહીં જે બોરની સમીક્ષા પોણીને એ હેતલબેન પૂરી કરશે અને ગામનો નતમસ્તક અમે આભાર માનીએ છીએ અને આવનાર દિવસોમાં રામ રાજ આ ગામ બનાવવાનું છે, સર્વનો વિકાસ થવાનો છે, સુખ શાંતિથી ભાઈચારાથી ગામ જીવે એવી. જય ભોલેનાથ. મારું નામ સિંધવ કનુભાઈ લક્ષ્મણભાઈ.
પંચાયત ગુજરવાડા. મારા ધર્મપત્ની સિંધવ હેતલબેન મેહુલકુમારને ગુજરવાડા ગામની ધર્મપ્રેમી જનતાએ વિજય બનાવ્યો તે બદલ હું ગુજરવાડા ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અઢારે વરણનો આભાર માનું છું કે જંગી બહુમતીથી અમને વિજય બનાવ્યા. આ આ જીત એ અમારી જીત નથી, પણ આખા ગામની જીત છે. ગામના દરેક નાગરિકની જીત છે, એક એક અ, વ્યક્તિની જીત છે. મારું નામ મેહુલ કુમાર.